એક ભાઈના પત્ની ગુજરી ગયા ને બધા નીકળ્યા, રામ બોલો ભાઈ રામ કે રામ, રામ બોલો ભાઈ રામ તા કે રામ. એમના જાતા હતા ઝપટ કરીને ગામના શોખમાં લીમડો ને લીમડાની ડાળ નીચી, એ ડાળ બેનના તાળવામાં ભટકાણી. સમજી ગયા ને આમ જો કહું. અને પેલા તો બાપુ ડોક્ટરો હતા નહીં, એટલે એમણા આમ જોઈ જોવે કે કઈ હા બા લેતા નથી, પણ મૂળ તાળવે જીવ સડી ગયેલો. હાવ ગુજરી ગયેલા નહીં, પણ ઉતાવળા આવડા થઈ ગયેલા કે અબ જલ્દ લે જાઓ, ઇસ ઢેર મેં રખા ક્યાં હે, ઉપાડો. હવે એ તડાકો માથામાં બોલ્યો ને બેનને જીવ હેઠો આવ્યો અને બેન વાહડા પકડીને બેઠા થઈ ગયા, ક્યાં લઈ જાવ એ મારા રોયાઓ. થોડું દિન હેઠું ઉતાર્યું, શેરી વળાવીને સજ કરો ને ઘીરે આવો ને પાછા ઘીરે લઈ ગયા. પંદર વર્ષ જીવ્યા બોલો. પંદર વર્ષ પછી પાછા બેન ગુજરી ગયા ને પાછી એ જ રીતે સ્લીપિંગ કોચ નીકળી, રામ કે રામ, રામ કે રામ. અમુક તો એસી વર્ષના રામ રણકારા કરતા હતા, જતા હતા એમના. તા ગામનો ચોક ને લીમડો આવ્યો, તા તો એનો ધણી વાહડો લઈને દોડ્યો, ઊભા ઊભા રહ્યો, ઊભા વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું કે ધીરે ધીરે કાઢો, આ પાછી ભટકા હે તો પંદર વર્ષની થાય.